સૌને જય સુરાપુરા દાદા. મિત્રો, આજે વાત કરવાની છે કે જ્યારે પણ તમે ભોળાદ જાવશો, દાનભા બાપુના નિમિત્ત એવા કે વીર રાજાજી તથા વીર તેજાજીના આશીર્વાદથી લોકો વ્યસન મુક્ત થાય છે. અને દાનભા બાપુ એવું કહે છે કે અહીં લાખોથી પણ વધારે લોકોના વ્યસન મુકાયા છે અને હા, મુકાયા પણ છે. પણ તમને શું એવો વિચાર આવતો હશે કે ફરી આ વ્યસન ચાલુ કરવાથી શું થાય છે? ફરી જે તમે દારૂ પીવશો, દારૂ મુકાવા જાવશો અને પીવાથી શું થાય છે? મિત્રો, ઘણું થાય છે. એના હું તમને એક સત્ય ઘટનાની વાત કરીશ, એના દ્વારા તમને હું સમજાવીશ. મિત્રો, જ્યારે અમે ભોળાદ ગયા હતા, અમે દર્શન માટે ગયા હતા, યાત્રાએ નીકળ્યા હતા તો ચાલો ભોળાદ દર્શન કરતા જઈએ. ત્યારે બસ ન મળવા કારણે એક અમે ટ્રકમાં બેઠ્યા હતા. મિત્રો, મારો અગાઉ પણ એક વિડીયો છે, એમાં એ વિસ્તારથી મેં જણાવ્યું છે. એ ટ્રકમાં એક ભાઈ હતો જે દેવી પૂજક હતો અને મેં જોયું કે આ બધા એટલા ઘા તમને કેવાના લાગેલા છે. ત્યારે દેવી પૂજકના એ ભાઈએ કીધું હતું કે હું પંદરથી વીસ દિવસ પહેલાં દારૂ મુકાવવા આવ્યો હતો ને પછી મેં ફરી ચાલુ કર્યું. પછી મારો મગજ કે એકદમ ગાંડા જેવો થઈ ગયો અને મેં મારા શરીરની અંદર જ ઓજારો એટલે કે એવા શરીરમાં ઘા માર્યા, બ્લેડથી ને એવા ઘા માર્યા ને એના કારણે એ કે મારું શરીર આમ થઈ ગયું. તો કે ફરી કે અમે અત્યારે ભોળાદ આવ્યા છે માફી માગવા કે હવે તું આ વસ્તુ નહીં કરીશ ને હવે એ ભાઈ મોઢામાં કઈ વસ્તુ નથી નાખતા. એટલે તમે જો સતના પારખા લ્યો, સતનું નામ ઉપર લઈને તમે એક વચન આપી દો દાદાને કે આજથી ન પીવું ને તમે થોડા દિવસમાં આ વસ્તુ કરો છો, ત્યારે દાદા કંઈક ને કંઈક રીતે તમને હેરાન કરે છે. ને મેં ઘણા લોકોને જોયા છે, મારા ગામમાં જોયા છે, મારા વિસ્તારમાં જોયા છે અને ખુદ અનુભવેલી આ વસ્તુ છે, એટલે તમારી સાથે વાત કરું છું ને આ વાત સત્ય છે. એટલે ખાસ ધ્યાન રાખજો અને શ્રદ્ધા અને તમારા મનથી જો મૂકવાની ઈચ્છા હોય તો જ આ વસ્તુ કરજો. તો આશા રાખું છું કે આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો જો દિલથી સુરાપુરા દાદાને તમે જો માનતા હોય ને તો એક સુરાપુરા દાદાનું નામ લખી નાખજો અને એક લાઈક કરી નાખજો. સૌને જય સુરાપુરા દાદા.